ગઈ તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે જે કતારકામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શનનું કામ કરે છે એ સાત લાખ અઠ્યાસી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ બેગનો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા પાછળથી બે અજાણ્યા ઈસમો આવી આ થેલો જેના ખંભા ઉપરથી ઝડપી ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યા સતત અને આગળ જતા એમને બંને પાછા સામસામાં ભેગા થઈ ગયા એને બાઇક ઉપરથી નીચે ઉતરી અને સિમાન વસોયા અને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવ બને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સે સેફ ડે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોવાયેલા છે એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝડપી પાડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ ને એ બધું હતું એ રેમ્બો ના છરી એ પણ મળી આવ્યો છે આ બંનેની ધરપકડ કરવામાં આવે છે આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનને સ્ટેશન સોંપવામાં આવે છે રેકી કરી હતી એ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને ઈસમો અહીંથી રેગ્યુલર કલેક્શન કરીને જાય છે જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટર લઈ અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને મોકો મળતા એના પૈસા

હજી સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી પણ એનું ઇન્વેસ્ટિગ્રોગેશન ચાલુ છે